Good afternoon, Ram Ram Sitaram ને જય શ્રી કૃષ્ણ. રોજ સવારમાં મળીએ, પણ આજે આપણે કન્ટિન્યુ કર્યો છે રાજકોટ વાળો વિડીયો, કેમ કે રાજકોટથી આવ્યા પછી કીધું વિડીયો એ થઈ ગયો હતો અને બીજો આવતીકાલનો જે પ્લાન છે તો પ્લાન બી આપણે કમ્પ્લીટ કરવાનો છે. અને એમના માટેની અહીંયા વસ્તુ આવી ગઈ છે, ફુદીનો, પાલક અને ટામાટર, આદુ. અને બીજી વસ્તુ છે એ થેલીમાં છે જે આપણે રાજકોટ મોલમાંથી લાવ્યા છીએ. તો બસ એ કમ્પ્લીટ કરવાનું છે ને, તો મેં કીધું વિડીયો કન્ટિન્યુ કરવો નથી અને આ વિડીયો કરી દઈએ. તો રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય ગોપાલ જય. એટલે આમ કાં થાય ઇન્ટ્રોમાં મને ભૂલાઈ ગયું. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય સ્વામિનારાયણ, જય જલારામ, જય જીનેન્દ્ર, જય દ્વારકાધીશ અને મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો બધા મજા? અને અગાઉ વાત કરીને એમાં ઇન્ટ્રો ભૂલાઈ ગયો કે કઈ રીતના કરવાનો. સિયા બેબી માટે કપડાને લાવી છું, પણ આ વિડીયોમાં કન્ટિન્યુ નહીં થાય, આના પછીના બીજા દિવસના વિડીયોમાં બતાવી. જો અહીંયા પડ્યા છે એમના કપડાં, મેં પર્સ લીધું છે, એ છે બધું છે, બધું તમારા લોકો જોડે શેર કરીશ કે શું શું અમે રાજકોટથી ખરીદી કરી છે. આખો દિવસ લાગી ગયો મને. અત્યારે વાગ્યા છે કેટલા, સવા છ ને પાંચ. જો કે છ વાગે પહોંચી ગયા હતા માર્કેટમાં, પોણા છ પહોંચી ગયા હતા માર્કેટમાંથી. આ બધી ખરીદી કરી અને એ પછી સિયાબેનનો આવીને મેં માલિશ કર્યું. માલિશ કરીને અત્યારે થોડીક વાર ધવલ એને હાચવે છે, ભાઈ તમે હાચવો, પછી હું એને નવડાવી અને સુવડાવી દઉં અને પછી આપણે કામ આગળ ધપાવીએ, કેમ કે હજી રસોઈ બનાવવાની છે અને બાકી જે ફુદીનું અને પાલક ને બધું લાવી છું, બધાનું કટિંગ કરવાનું છે. તો જોઈએ કેટલા વાગે છે ને પછી વહેલી સવારમાં પાછું નીકળવાનું છે, જે પ્લાન બી છે કમ્પ્લીટ કરવા માટે. તો જોઈએ કેટલું કેટલું કન્ટિન્યુ થાય છે આમાં શું શું કરી શકીએ છીએ, તમારી આગળ શેર કરતા રહીશું.
ફ્રેશ થઈ ગયા અને બસ દીવાબત્તીને એવું બધું કરી લીધું છે ને હવે પ્રોબ્લેમ આવ્યો છે આપણે સાંજની રસોઈમાં શું બનાવવું. એ યુઝ્યુઅલ જે આપણે ડેઈલી પ્રોબ્લેમ હોય જ છે ને અમારી જેમ ઘણા બધા લોકોને પણ આવી જ રીતના પ્રોબ્લેમ હોતો હશે. તો કમેન્ટ્સ કરીને કહેજો કે કોના કોના ઘરમાં આ પ્રોબ્લેમ છે કે સાંજે જમવામાં શું બનાવવું. તો હવે ફાઇનલી એક બે રેસીપીના નામ આવ્યા છે, પણ હવે જોઈએ છે એમાંથી કઈ રેસીપી બને છે. રેસીપી તો ન કહી શકાય, પણ આમ કહીએ તો હાવ સાદું સાદું છે, જમવામાં એવી રીતના બનાવવાનો વિચાર છે. પણ કંઈ નહીં, આગળ આગળ તમને લોકોને ખ્યાલ આવી જ જશે. તો હવે બસ સિયાબેનને સુવડાવવાની ટ્રાય કરે છે, તો સૂઈ જાય તો પછી રસોઈ બની જાય ને રસોઈ બની જાય ખાઈ પીને પછી આપણે જે પેલો સામાન લઈ આવ્યા છે મેથીની ભાજી, સોરી પાલકની ભાજીને એ બધું, તો એ બધું હવે બીટીને ઝીણું ઝીણું સમારીને કમ્પ્લીટ કરવાનું છે. તો જોઈએ છે એ બધું કામ આપણું હવે ક્યારે પૂરું થાય છે. ત્યાં સુધીમાં તમે લોકો વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. બસ તો છેલ્લે આવી ગયા છે મસાલાવાળા રોટલા ઉપર. તો મસ્ત મજાનો એક રોટલો આપણો અહીંયા ઢોસાની લોઢીમાં ચડે છે અને બીજો રોટલાનો લોટ અહીંયા છે અને દહીંની સાથે ખાવાનો છે. તો એવું આપણું ભાણું આજનું ફિક્સ થઈ ગયું છે. હવે અમારા સિયાબેનને સુવડાવ્યા છે પેલી ગેમમાં મ્યુઝિકવાળી. થોડોક એવો પ્રોબ્લેમ થયો છે, પણ હવે કીધું એ પ્રોબ્લેમનું સોલ્યુશન થઈ જાય તો અમને પણ થોડુંક ઝપી જાય, બરોબર ને?
શાંતિ થઈ જાય એમ નહીં, કેમ કે ત્રણ દિવસ થઈ ગયા એટલે હવે ટેન્શન વધતું જાય, બીજો કઈ પ્રોબ્લેમ નથી.
હમ હમ હા
પણ કઈ વાંધો નહીં, બધું થઈ જશે મસ્ત મજાનું. એની બી ટ્રાય ચાલુ છે ને આપણે બી ટ્રાય કરીએ છીએ કે મસ્ત થઈ જાય એટલે.
હમ
ઓહો ઓહો, બાકી મસાલા વાળો રોટલો, બાજરાના ઢેબરા, શું કયો તમે લોકો ખાવું હોય તો આવી જાવ, મસ્ત મજાનું ચટાકેદાર.
પ્રિયાબેનને નીની કરાવી દીધી છે અને બસ હવે આપણે વળગી ગયા છીએ અહીંયા. આ શું કહેવાય આને? હાઇબ્રિડ, હાઇબ્રિડ કે દેશી? હાઇબ્રિડ જ છે, હાઇબ્રિડ છે આ બધું.
એ દેશી છે, દેશી છે, કરકરિયાના પાન છે જો.
હે કયો? હા, તો સુગંધ તો નથી આવતી એટલી.
નકર સુગંધના ફુવારા છૂટતા છે ને
અરે વાત જવા દે તું. કા માહી? માહી નહીં બોલે કઈ.
તમે અચાનક કોઈ સામે કેમેરો ધરી ગયો સીધા કીધા વગરનો તો શું હાલત થાય,
હા, એવું છે
મને
એવું થાય.
કઈ.
સ્કૂલે એમ કહેતા હતા, મને સ્કૂલે એમ પૂછતા હતા કે તું કેમ નથી આવતી?
હે હું એમ તો હવે જો કહી દે કે હવે હું આવવા માંડી.
એને એમણે રીડિંગ ટાઈમ પડ્યો છે એટલે નથી આવતું.
હમ કઈ નહીં, હાલો હવે માહીની જેટલી ફ્રેન્ડ હોય ને એ જોઈ લેજો, માહી આ વિડીયોમાં છે. અને કમેન્ટ્સ પણ કરજો તમે.
દુર્લભ દર્શન છે, દુર્લભ દર્શન થવાના છે હવે માહીબેનના.
હે હમ કઈ નહીં, સારું હાલો તો હવે ફટાફટથી પેલા આપણે આ ફોદીનો ને સમારી લઈએ, પછી પાલકનો વારો લેવાનો છે. જોઈએ કે કેટલા વાગે છે આપણે હવે. અહીં હવે અમારા આ બેન હે ને જો નવરી થઈ ગઈ એટલે હવે સ્નેપ લે હે, અને અહીંયા એના પપ્પાને વરઘેડા. હવે નાના હવે કામ કરવાનું કે વડીલે કામ કરવાનું?
કઈ હું
હે તો જોવો આ
ના ના
મેં હજી મૂક્યું જ છે.
માહી કહે છે જેવું કામ હોય ને એવું માણસો બેસવાનું.
શું મૂક્યું છે,
આ વડીલનું કામ છે એટલે વડીલે બેસવાનું.
શું છે વડીલનું કામ? તો આ વડીલ રહ્યા.
આથી વડીલ બા બા દાદા બા દાદા બેઠા હોય તો છોકરાઓને બેહવું પડે.
હમ બા તો પછી તો
એવું નહોતું, હું અત્યાર સુધી કરતી હતી, તમે વિડીયો કર્યો ને ત્યારે હું ઉપર આવી જ હતી.
એવું છે.
ખોટી છે. કલાક છે બેઠી.
કોઈ નો કે કલાક બેઠી હો.
કઈ નહીં, આપણે ઓલું શું કહેવાય, ફોદીનો પતી ગયો ને હવે બસ આટલી પાલક રહી છે ને બાકી જો ગાય માટેનું એકદમ લીલો ચારો તૈયાર થઈ ગયો છે અહીંયા.
ડાયરેક્ટ.
કોઈને આજુબાજુ ગયું હોય તો લઈ જાજો.
હમ ગુડ મોર્નિંગ. બસ દીવાબત્તી ને બધું થઈ ગયું છે સવાર સવારમાં અને આપણે થઈ ગયા છે નાહી ધોઈને ફ્રેશ, અને હવે બસ થોડીક ક્ષણોમાં આપણે નીકળવાના છીએ આપણી સવારી લઈને સરકડિયા તરફ, કારણ કે આજે છે Sunday. Sunday means funday. Funday હોય ત્યારે અમારે સિયાબેનને પણ જલસા ને જલસા હોય. કા સિયાબેન, બરોબર ને સિયાબેન? એ જોઈ લે એ.
એકદમ બરોબર. કેમ છે?
હે, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. એને એના નાનુની ઘરે મોજ જ હોય, એને હું વાંધો.
હમ અમારે જો ભાઈ તૈયાર થાય છે સવાર સવારમાં.
હનુમાનજીની પ્રસાદી છે મારી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મારા દીકરા.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ કે બાપાને.
હા, કઈ નહીં, કેમેરો બહુ સામે નથી રાખવો, એમને ફ્લેશ ચાલુ છે.
યસ, ફ્લેશ લાઇટ આવે એટલા માટે. અને કાલના વિડીયોમાં બી કોમેન્ટ હતી, પરમ દિવસના, મીન્સ કે આ બીજો પાર્ટ છે એટલે, તો એમાં કોમેન્ટ હતી કે તમે સિયા બેબીને રોજ વિડીયોમાં સાથે રાખો, તમે રાખી હતી ને એવી જ રીતે તેડીને વિડીયો બનાવો એટલે અમને જોવા મળે. તમે બોલો એના કરતા સિયા બેબીને જોયું વધારે મજા આવે છે. તો હા, એ સાચી વાત છે, પણ એ પોસિબલ નથી, કેમ કે ફ્લેશ લાઇટ સામે આવે, અમે વિડીયો શૂટ કરતા આવે, કેમ કે લાઇટિંગ આપણે ઓછું થતું હોય, અહીંયા પ્રકાશ ઓછો હોય એના લીધે તો એ પોસિબલ નથી. પણ ક્યારેક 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 બતાવતી રહીશ સિયા બેબીને.
પહોંચીએ એવા છીએ આપણે સરકડિયા, અને પહેલા તમને લોકોને હનુમાનજી મહારાજના દર્શન કરાવી દઉં. દર્શન કરાવીને એક મસ્ત મજાની વાત તમારા લોકો સાથે આપણે શેર કરવાની છે.
કારણ કે જે વસ્તુની અમે કેટલા સમયથી રાહ જોતા હતા, ફાઇનલી એ વસ્તુ આજે અમારી સાકાર થઈ છે. તો બસ મજા આવી ગઈ સવાર સવારમાં એ વસ્તુ આપણી સાકાર થઈ ગઈ ને એટલે. તો બોલો જય મનોકામના સિદ્ધ સરકડિયા હનુમાનજી મહારાજ કી જય. અને આજે છે સિનિયર સિટીઝન્સનો પ્રવાસ, તો સરકડિયામાં દોઢસો જેટલા સિનિયર સિટીઝનો આવવાના છે અને બસ અહીંયા પ્રસાદીનું એ બધું આયોજન કરવામાં આવેલું છે. તો એ લોકો આવે છે ત્યારે હવે જોવાનું રહ્યું છે ને બાકી જોઈએ અહીંયા ગ્રાઉન્ડમાં કે સાબર કે એવું કંઈ જોવા મળે છે કે નહીં, કારણ કે આજે કંઈ અહીંયા દેખાતું નથી સાબર કે એવું કંઈ હોય એવું. એટલે એનો મતલબ એવો કે કંઈક ને કંઈક તો હોઈ શકે છે અહીંયા, પણ કંઈ નહીં, ચલો જોઈએ છીએ આગળ આગળ શું થાય છે હવે. પણ હવે મસ્ત મજાની એક ચા પાણી પી લે, પછી આગળ આપણે પાછા કન્ટિન્યુ કરીએ છીએ વીડિયો. નવદુર્ગામાં સિનિયર સિટીઝન્સ ગ્રુપ આવી ગયું છે અને બસ હવે થોડીક સમયમાં એ લોકો એમનું કંઈ પણ હશે એ પ્રોગ્રામ ચાલુ કરશે. બાકી એમની રસોઈ બનવાની ચાલુ થઈ ગઈ છે. એમના છે ગરમા ગરમ બાજરાના રોટલા અને શાક અને મસ્ત મજાની ઠંડી ઠંડી છાશ ને એવું કંઈક મેનુ છે એ લોકોનું. જોઈએ છે, કારણ કે આજે ધાબીને એ બધું ખોઈદું છે ને એમના હિસાબે રસ્તો બંધ છે, એટલે થોડું થોડું ચાલી ચાલીને આવવું પડે છે ને એવું બધું કરવું પડે છે બધા લોકોએ. બધા સિનિયર સિટીઝનો આવવા લાગ્યા છે અહીંયા અને દત્ત મહારાજના દર્શન આ જગ્યાએથી થશે. જે ઊંચી પેલી ટૂંક દેખાય છે ને એ છે દત્ત મહારાજ. તો બસ આવો કંઈક આજનો પ્રોગ્રામ છે અહીંયા સરકડિયામાં.
કોઈ
બનવાની છે આપણી પંચરત્ન દાળ હવે, પણ અહીંયા અમારે તેલ ઉકળવા મૂક્યું એવું લાગે છે, ગરમ નથી થતું.
ઉકળવા નથી મૂક્યું, ગરમ થવા જ મૂક્યું છે.
હે, ગરમ થવા મૂક્યું એમ.
શાંતિ, ગરમ થવા. યસ,
તો જોઈએ હવે તારે વઘાર કેવો આવે છે આનો.
લઉં છું, ધીમે ધીમે આવી જાય.
આ હું હું એડ કર્યું એ કહી ગયો ફટાફટ.
તજ, લવિંગ, બાદિયા, ગરમ મસાલો, રાઈ, ટમેટો, આદુ, મરચું, સૂકા મરચાં ને લીમડો.
ટમેટું, મરચું, સૂકા મરચા ને લીમડો.
લીમડો બાકી ફાલ, ફુદીનો ને પાલક અહીંયા કટ કરેલી પડી છે.
ઓકે, કેટલા માણસોની રસોઈ છે આ?
બસો
બસો.
ઘણી એટલી મારા પૂરતી.
તો સારું લ્યો.
હવે નિયમ કર્યો ને, દર રવિવારે કંઈક નવું આપવાનું, શિયાળુ સ્પેશિયલ.
હમ શિયાળુ સ્પેશિયલ રેસીપી.
યસ,
હવે ફાઇનલી એડ કરવાની છે પાલક.
પિસ્તાલીસ પણ હતી ખાલી.
પિસ્તાલીસ, ખાલી પિસ્તાલીસ હો.
બસ રાખી દે.
ફાઇનલી એડ થશે આપણો ફોદીનો. કેટલી પણી છે?
દસ.
દસ પણી. પિસ્તાલીસ પણી મેથી, મેથી નહીં સોરી પાલક, અને દસ પણી ફોદીનો.
યસ,
બસ. અને પછી જે આપણી દાળ અહીંયા બાફેલી છે એ એડ કરવાની છે.
હજી લાલ મરચું પાવડર બાકી, લાલ મરચું પાવડર બાકી છે.
હે, લાલ મરચું પાવડર બાકી છે. ઓકે, આને હરખી રીતે મિક્સ કરી લઈએ હવે આપણે.
હમ હવે પાકવા દેવાનું.
સિનિયર સિટીઝન્સ લોકોનો હજી નાસ્તો થાય છે. વાગ્યા છે લગભગ સાડા અગિયાર નો સમય. જોઈએ છે બપોરની રસોઈ ક્યારે એ લોકોની થાય છે કમ્પ્લીટ. આ બાજુ એઝ યુઝ્યુઅલ જે લોકો પોતાનું કાચો સામાન લઈને આવ્યો હોય ને રસોઈ બનાવતા હોય છે એ લોકો એમના રસોડામાં વર્ગી ગયા છે કામે.
મોહિ હરહુ કલેશ વિકાર. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ લોક ઉજાગર. રામ દૂત અતુલિત બલ ધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવારક સુમતિ કે સંગી. કંચન વરન બિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર ધજા વિરાજે, કાંધે મૂજ જનેઉ. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વીર ગુણી પિતાજી, રામ કાજ કરિબે કો આતુર. પ્રભુ ચરિત કો રસિયા, રામ લખન સીતા સૂક્ષ્મ રૂપ ધरि સિયાહી દિખાવા, વિકટ રૂપ ધરિ લંક જરાવા.
હવે અહીંયા સિનિયર સિટીઝનોની ગેમ ચાલે છે, રમત, એટલે કે આપણે પેલી સંગીત ખુરશીજી કહેતા એ મસ્ત મજાનું બાળપણ યાદ કરે છે અત્યારે.
આજની પ્રસાદીનું મેનુ શું છે એ તમારા લોકો સાથે હમણાં શેર કરું છું. બસ હવે ધૂન પૂરી થવામાં થોડોક જ સમય બાકી છે ને પછી પ્રસાદીનો સમય શરૂ થઈ જશે. તો ચલો ફટાફટથી તમને લોકોને શેર કરી દઉં કે આજની પ્રસાદીમાં શું છે. મસ્ત મજાની મીઠી બુંદી, ગાંઠિયા, રોટલી, અહીંયા છે આપણે બોરાવાળા મરચા, રીંગણા, બટેટા અને ફ્લાવરનું મિક્સ શાક. આ છે આપણી પંચરત્ન દાળ, અહીંયા ભૂંગળા અને ભાત. તો આવું કંઈક આજનું મેનુ છે અહીંયા સરકડિયામાં. અત્યારે વાગી ગયા છે સાડા ચાર અને સિનિયર સિટીઝનનો પ્રવાસ થઈ ગયો છે પૂરો. એ લોકો જાય છે હવે બધા લોકો એમના પોતપોતાના ઘરે. તો બસ એ લોકોએ ખૂબ એન્જોય કર્યું આજે અને અમને લોકોને પણ મજા આવી, કારણ કે એમને જે પેલી સંગીત ખુરશી વાળી રમત ચાલુ કરી ને તો આપને આપનું બાળપણ યાદ આવી ગયું. શું કેવું તારે?
મારે કઈ નથી કેવું, મારે કઈ નથી, મારે બહાર જવાનું જ મૂકી દેવું, મારે બહાર જવાનું જ મૂકી દેવું.
હે, કાંઈ નથી કહેવાનું તારે? કે તો ખરા થોડું ઘણું તો કે બે બે શબ્દ તો કે. ઓકે, કઈ વાંધો નહીં. માં દીકરી સૂઈ ગઈ છે અને બસ આપણે હવે વિડીયો એડિટિંગનું ને એ બધું કામ પતાવી લીધું છે. બસ આજે ક્લિપ જોવો છો એટલી જ ક્લિપ આપણે એડિટ કરવાની બાકી છે. એ ક્લિપ એડિટ થઈ જાય એટલે આપણે પણ પછી સૂઈ જઈએ. તો બસ બ્લોગ પણ પૂરો કરવાનો સમય થઈ ગયો છે, કારણ કે આજે થાક બહુ લાગ્યો છે. એમના હિસાબે આમ કહીએ તો એડિટ કરવાનું પણ મન નથી થતું, પણ સવારે જાગીને પાછું આપણે ઓફિસે નીકળવું પડશે, એટલે સવારે કંઈ આપણું ભેગું થાય એવું છે નહીં. તો કીધું ચલો હવે જે થયું એ અત્યારે ને અત્યારે આપણે આ બ્લોગને બધું એડિટ કરી અપલોડ કરી અને કમ્પ્લીટ કરીને પછી જ સૂઈએ, એટલે સવારે કાલે કંઈ પ્રોબ્લેમ ના રહે. તો કંઈ નહીં, બસ જતાં જતાં એક સુવિચાર તમારા લોકો સાથે આપણે ડેઈલીની જેમ શેર કરીએ છીએ એમ સુવિચાર શેર કરીને જ પછી છૂટા પડીએ. તો આજનો સુવિચાર એવો છે કે આપણા મોંમાં આપણે શું નાખીએ છીએ એ મહત્ત્વનું નથી, પણ આપણા મોંમાંથી શું નીકળે છે એ મહત્ત્વનું છે. એટલે કે કટુ વેણ કરતાં સારા વેણ નીકળે એ વધારે સારું છે. કારણ કે આજકાલ તમે લોકો જોતા હશો કે ઘણા બધા લોકો કહીએ ને કે ભાઈ નેગેટિવ જ બોલતા હોય છે. તો બસ કહેવાનું મિનિંગ એ જ છે કે ભાઈ આપણા મોંમાં ભલે ગમે એવી વસ્તુ આપણે નાખતા હોઈએ છીએ, ન નાખવાની હોય એ વસ્તુ પણ એના પણ નાખવા કરતાં આપણે જે મોંમાંથી બહાર વસ્તુઓ એટલે કે જે આપણા શબ્દો છે એ બોલીએ છીએ એ સારા શબ્દો હોવા જોઈએ. તો આ વાત સાથે તમે લોકો સહમત છો કે નહીં તમારે કમેન્ટ્સ કરીને કહેવાનું છે. બાકી હવે મળીશું આપણે આવતીકાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.